સાયબર સેલના અધિકારીઓના નામે રૂપિયાની માંગણીનો પર્દાફાશ થયો છે, જેમાં અધિકારીઓને રાજકીય લોકોને જાણતા હોવાનું કહી લોકોનો લોકોને ભોગ બનાવતા હતા. જેમાં સોમાભાઈ પટેલ નામના વ્યક્તિને ડોમેસ્ટિક ફ્રોડ થયેલ હતું, જેનો કેસ ચાલતો હતો. ત્યારે જીતુ બારોટ નામના વ્યક્તિએ મધ્યસ્થી કરી અને અધિકારીઓને જાણું છું તેમ કહી જીતુ બારોટે ત્રણ કરોડ રૂપિયા માંગ્યા. ત્યારે સીઆઈડી ક્રાઇમે તાત્કાલિક સોમાભાઈને બોલાવી ઘટનાનું ધ્યાન દોર્યું. અન્ય એક કેસમાં ફેબ્રુઆરી મહિનામાં દિનેશ દેશમુખે ડાંગ જિલ્લામાં ફરિયાદ નોંધાવી હતી કે આશીષ તોમર નામના વ્યક્તિએ છેતરપિંડી કરી. આ કેસમાં એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે કહેવાયું હતું. જોકે આશીષ તોમર અગાઉ ગુનામાં સંડોવાયેલ હોવાને કારણે એકાઉન્ટ ફ્રીઝ રાખ્યું હતું. ત્યારે સીઆઈડી ક્રાઇમના જ હંગામી કર્મચારી આશીષ રાણાએ રૂપિયા સિત્તેર હજારની માંગણી કરી હતી, જેમાં સીઆઈડી ક્રાઇમના એડીજીપી રાજકુમાર પાંડેને કહ્યું હતું કે આ મામલે અમે સરકાર તરફે બે ગુના નોંધ્યા છે.
એમાં સોમાભાઈ પટેલ એના ડોમેસ્ટિક હતા પોતાના સન ઇન લો સાથે, અને આ લોકો સિવિલ કોર્ટમાં પણ દાવાઓ દાખલ કરવામાં આવેલ હતા. સાથે સાથે અમદાવાદ સિટી પોલીસ સ્ટેશનમાં પણ અરજીઓ કરવામાં આવેલ હતા. તેમ છતાં એ સમાધાન થતા નહોતા અને એનો ફાયદો લઈને એક વચોટિયા જીતુ બારોટ નામના વ્યક્તિ એ સોમાભાઈને બોલાવીને કહે કે હું ઘણા મોટા નેતાઓને, રાજકીય નેતાઓને ઓળખું છું અને એને મારફતે ડીજી સાહેબને ફોન કરાવી દીધેલ છે અને ડીજી સાહેબે સીઆઈડી ક્રાઇમના વડાને પણ જાણ કરી દીધેલ છે, તમારા જે પણ તકલીફ છે ટૂંક સમયમાં દૂર થઈ જશે અને એના માટે ત્રણ કરોડ રૂપિયા આપવા પડશે. આશીષ તોમરના અકાઉન્ટ ફ્રીઝ છે, જેથી યશ રાજેશ રાણા પોતે સાયબર સેલના અધિકારી એમ ઓળખ આપી આશીષ તોમર પાસેથી સેવન્ટી થાઉઝન્ડ રૂપીસ ડિમાન્ડ કરે અને આશીષ તોમર સેવન્ટી થાઉઝન્ડ એના વધારે લાગતા પચાસ હજાર સુધી આપવા માટે તેઓ પણ તૈયાર થયેલા હતા. પરંતુ રાણા સેવન્ટી થાઉઝન્ડ માંગેલ, જેથી આશીષ રાણા એક મેલ સીઆઈડી ક્રાઇમના સીઆઈડી ક્રાઇમના મેલમાં એને વિગત મોકલેલ કે આશીષ યશ રાણા મારા પાસેથી સેવન્ટી થાઉઝન્ડ માંગે છે અને સાથે સાથે રાણા અને આશીષ તોમર વચ્ચે થયેલ વાત પણ તેઓએ રેકોર્ડ કરી મોકલેલ. એ આધારે અગેન સોળ તારીખ સોળ પાંચના રોજ યશ રાજેશ રાણા વિરુદ્ધ પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ કલમ સેવન મુજબ ગુના નોંધવામાં આવેલ હતા. એમાં હાલમાં જીતુ બારોટને તરત જ અરેસ્ટ કરવામાં આવેલ છે અને યશ રાજને ટૂંક સમયમાં અરેસ્ટ કરવામાં આવશે.
આજથી રાજ્યની એંસી હજારથી વધુ રિક્ષા, સ્કૂલ વાહન